નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ExamJyot ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાયિક મૂલ્યાંકન કસોટી, જેમાં ધોરણ ચાર વિષય ગણિત મહિનો જુલાઈ ઓગસ્ટ બે હજાર વીસનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, માંગ્યા મુજબ જવાબ આપવાના છે. એમાં પહેલું છે, એક બોક્સની ત્રણ બાજુઓ દેખાય તેવી આકૃતિ આપણે દોરવાની છે. બીજો પ્રશ્ન છે, તેલના પતરાના ડબ્બામાં કેટલા બાજુઓ ચોરસ હોય છે, કેટલી બાજુઓ લંબચોરસ હોય છે, ચોરસ કેટલી અને લંબચોરસ કેટલી, એના વિશે આપણે એનો જવાબ જોઈશું. પહેલો ત્રીજો પ્રશ્ન પણ જોઈ લઈએ. આપેલ ચિત્રોમાંથી ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર ખરાની નિશાની આપણે કરવાની છે. તો આમાં ચાર આકૃતિ આપી છે, તો આપણે ઈંટ જેવી જે આકૃતિ જોઈએ એમાં આપણે શું કરવાનું છે, ખરાની નિશાની કરવાની છે. તો ચાલો આપણે એનો જવાબ જોઈએ. પહેલો છે, એક બોક્સની ત્રણ બાજુઓ દેખાય તેવી આકૃતિ દોરો. તો અહીંયા આખું એક બોક્સ દેખાય છે, એની ત્રણ બાજુઓ જોવાય છે. પછી બીજો છે, તેલના પતરાના ડબ્બામાં કેટલી બાજુઓ ચોરસ હોય છે, કેટલી બાજુઓ લંબચોરસ હોય છે. તો તેલનો ડબ્બો હોય એની ચોરસ ચાર હોય છે, ચાર બાજુ હોય છે, એમાં લંબચોરસ ચાર અને ચોરસ બે હોય છે. પછી ત્રીજો છે, આપેલા ચિત્રોમાંથી ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર ખરાની આપણે નિશાની કરવાની. તો આ આકૃતિ આપણને ઈંટ જેવી જોવાય છે. બીજો પ્રશ્ન જોઈએ, માંગ્યા મુજબ જવાબ આપવાનો છે. એમાં પહેલો દાખલો છે, એક હજાર ઈંટોનો ભાવ રૂપિયા અઢારસો હોય તો ત્રીસ હજાર ઈંટોનો ભાવ કેટલો રૂપિયો થાય? પછી બીજો દાખલો છે, શાળાના પુસ્તકાલયમાં પાંચ ખાનાવાળું એક કબાટ છે, જેમાં દરેક ખાનામાં એક સરખી સંખ્યામાં પુસ્તકો ગોઠવાયા છે. જો કબાટમાં કુલ એંસી પુસ્તકો હોય તો દરેક ખાનામાં કુલ કેટલા પુસ્તકો હોય? પછી ત્રીજો છે, એક લાખમાં એકની પાછળ કેટલા શૂન્ય આવે? તો ચાલો આનો જવાબ જોઈએ. પહેલો જો એક હજાર ઈંટોનો ભાવ અઢારસો હોય તો ત્રીસ હજાર ઈંટોનો ભાવ કેટલા રૂપિયા થાય? પછી બીજો જોઈએ, શાળા પુસ્તકાલયમાં પાંચ ખાનાવાળું એક કબાટ છે, જેમાં દરેક ખાના એક સરખી સંખ્યામાં પુસ્તકો ગોઠવાયેલા છે. જો કબાટમાં એંસી પુસ્તકો હોય તો દરેક ખાનામાં કેટલા પુસ્તકો હોય? તો અહીંયા દાખલો ગણતરી કરેલ છે, તો સોળ પુસ્તકો દરેક ખાનામાં હોઈ શકે. પછી ત્રીજો છે, એક લાખમાં એકની પાછળ કેટલા શૂન્ય આવે? તો કેટલા આવે છે? પાંચ આવે છે.
ત્રીજો છે, બિંદુ વચ્ચેનું અંતર માપી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા એ બી સી ડી એમ કરીને એચ સુધી બિંદુઓ આપેલા છે. તો અહીંયા પ્રશ્નો છે, કયા બે બિંદુઓ એકબીજાની સૌથી વધુ નજીક છે? બીજો છે, કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ દૂર છે? બિંદુ ઈ અને બિંદુ એફ વચ્ચેનું અંતર કેટલું છે? કયા બે બિંદુઓ એકબીજાથી પાંચ સેમીના અંતરે આવેલા છે? બિંદુ ડી થી કયા બે બિંદુઓ સરખા અંતરે આવેલા છે? તો ચાલો આનો જવાબ જોઈએ. બિંદુઓ વચ્ચેનું અંતર માપી પ્રશ્નનો જવાબ આપણે અહીંયા જોઈએ. કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ નજીક છે? તો કે સી અને એચ. પછી બીજું છે, કયો બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ દૂર છે? તો એ એચ. પછી બિંદુ ઈ અને બિંદુ એફ વચ્ચેનું અંતર કેટલું? તો કે ત્રણ, ત્રણનું અંતર છે. કયા બે બિંદુઓ એકબીજાથી પાંચ સેમીના અંતરે આવેલા છે? તો ડી એફ અને એ ડી. પછી બિંદુ ડી થી કયા બે બિંદુઓ સરખા અંતરે આવેલા છે? તો સી ઈ અને એ એફ. ચલો ચોથો ચોથો પ્રશ્ન જોઈએ. ચોથો પ્રશ્નમાં માંગ્યા મુજબ જવાબ આપવાનો છે. એમાં પહેલો છે, અહીંયા એક રોડ જેવું આપ્યું છે, અમદાવાદ, સુરત અને મુંબઈ. અમદાવાદથી સુરત બસો ને પાસઠ કિમી, સુરતથી મુંબઈ બસો એંસી કિમી. અમદાવાદથી મુંબઈ કેટલા કિમી દૂર છે? તો અમદાવાદ અને મુંબઈ આ બેથી એનો સરવાળો કરવાનો છે, તો કેટલું થાય એનો જવાબ આપણે પછી જોઈએ. બીજો છે, એક ઝાડની ઊંચાઈ બસો એંસી સેમી છે, ટાવરની ઊંચાઈ ઝાડની ઊંચાઈ કરતાં પાંચ ગણી છે, તો ટાવરની ઊંચાઈ કેટલા મીટર હશે? પછી ત્રીજો છે, ખુશીની ઊંચાઈ ત્રીજા ધોરણમાં એકસો પાંત્રીસ સેમી હતી, જ્યારે ચોથા ધોરણમાં તેની ઊંચાઈ એકસો આડત્રીસ સેમી થાય છે, તો એક વર્ષમાં ખુશીની ઊંચાઈ કેટલી વધી કહેવાય? તો ચાલો એના જવાબ જોઈએ આપણે. તો પહેલામાં આપણે અમદાવાદથી સુરત બસો પાસઠ હતું, સુરતથી મુંબઈ બસો એંસી કિમી. તો અહીંયા પ્રશ્ન એવો પૂછ્યો હતો કે અમદાવાદથી મુંબઈ કેટલા કિમી દૂર થાય? તો કે પછી બસો પાસઠ અને બસો એંસી એનો સરવાળો આપણે કરવાનો છે, તો ટોટલ કેટલું થાય છે? પાંચસો ને પિસ્તાલીસ કિમી દૂર છે. તો અમદાવાદથી મુંબઈ કેટલું દૂર છે? કિમી દૂર છે, પાંચસો પિસ્તાલીસ. પછી બીજો દાખલો છે, એક ઝાડની ઊંચાઈ બસો એંસી સેમી છે, ટાવરની ઊંચાઈ ઝાડની ઊંચાઈ કરતાં પાંચ ગણી છે, તો ટાવરની ઊંચાઈ કેટલા મીટર હોય? તો અહીંયા બસો એંસી ગુણ્યા પાંચ બરાબર ચૌદસો સેમી, એટલે ચૌદ મીટર થાય. પછી ત્રીજો છે, એકસો આડત્રીસ સેમી અને એકસો પાંત્રીસ સેમી, એમાં ઝીરો ઝીરો ત્રણ સેમી ઊંચાઈ વધી. પાંચમો જોઈએ, માંગ્યા મુજબ જવાબ આપવાના છે. એમાં પહેલો છે, અંદાજિત ઊંચાઈને આધારે જોડકા છોડવાના છે. અહીંયા જોડકા લ્યા છે એ, અ અને બ.
અમાં વર્ખણની ઊંચાઈ, બમાં તુલસીના છોડની ઊંચાઈ, ત્રણમાં વીજળીના થાંભલાની ઊંચાઈ. બમાં એક મીટર, બમાં દસ મીટર અને કમાં ચાર મીટર. આનો જવાબ પછી જોઈએ. પછી બીજું છે, વિજય દાદા વિજયના દાદા દરરોજ સવારે અઢીસો મીટર અને સાંજે ત્રણ કિમી ચાલે છે. કયા સમયે દાદા વધુ ચાલે છે અને કેટલું? તો એના જવાબ આપણે જોઈએ. પહેલાં જોડકાના જવાબ જોઈ લઈએ. અંદાજિત ઊંચાઈને આધારે જોડકા જોડવાના હતા. વર્ગખંડની ઊંચાઈ ચાર મીટર, તુલસીની છોડની ઊંચાઈ એક મીટર, વીજળીના થાંભલાની ઊંચાઈ દસ મીટર. પછી બીજું છે, વિજય દાદા વિજય દાદા દરરોજ સવારે અઢીસો મીટર અને સાંજે ત્રણ કિમી ચાલે છે. કયો સમયે દાદા વધુ ચાલે, કેટલું? સાંજે પાંચસો મીટર વધુ ચાલે છે. તો મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રોને પણ જોડશો. હવે આમાં હજી હજુ નવી એકમ કસોટીના વિડીયો પણ અપલોડ કરવાના છીએ. આભાર.